ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વનું અમારી ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આવકાર કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરવાનો પણ ભૂલશો નહીં. પિતા પરમેશ્વરનો આભાર માનતા કે આજના દિવસને એક આ નવો દિવસ આપ્યો અને આપણે એમના પવિત્ર વચનો વાંચી શકીએ, સાંભળી શકીએ, તેને માટે આપણને જે જીવન મળ્યું તેને માટે પિતા બાપનો આભાર માનીએ. નાતાલ નાતાલ નજદીક આવી રહી છે. આપણે પોતાના ઘરોનો શણગાર કરીએ છીએ, સુશોભન કરીએ છીએ અને એ રીતે આપણે નવા વસ્ત્રો પહેરીને નાતાલને ઉજવીએ છીએ. પણ પિતા બાપના વચનો વાંચવામાં આપણે પાછા પડી જઈએ છીએ, ત્યારે આપણે આપણા હૃદયોને પણ શણગારીએ અને પિતા બાપની ગમ ફરીએ. તો ચલો આજના વચનો આપણે વાંચીશું. આજના વચનો તે પવિત્ર પુસ્તક બાઇબલ છે અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો સત્તરમો અધ્યાય. પિતા બાપા વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને શ્રોતાજનોને આ વચનો સમજવાને માટે અને જીવનમાં ઉતારવાને માટે સહાયતા મદદ કરો. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો સત્તરમો અધ્યાય. એફ્રાઈમના પહાડી પ્રદેશનો મીખા નામે એક પુરુષ હતો. તેણે પોતાની માને કહ્યું, જે અગિયારસો રૂપિયા તારી પાસેથી ચોરી લેવામાં આવ્યા હતા ને જેને લીધે તે શાપ આપ્યો હતો ને વળી મને પણ કહી સંભળાવ્યું હતું, તે રૂપિયા મારી પાસે છે, તે મેં લીધા હતા. તેની માએ કહ્યું, મારા દીકરા પર Jehovah નો આશીર્વાદ આવો. જ્યારે તેણે તે અગિયારસો રૂપિયા પોતાની માને પાછા આપ્યા ત્યારે તેની માએ કહ્યું, એક કોરેલી મૂર્તિ તથા ગાળેલી મૂર્તિ બનાવવાને મેં મારા હાથથી મારા દીકરાની ખાતર તે રૂપિયા Jehovah ને અર્પણ કર્યા હતા.
માટે હવે હું તને તે પાછા આપીશ. જ્યારે તેણે પોતાની માને તે રૂપિયા પાછા આપ્યા ત્યારે તેની માએ બસો રૂપિયા લઈને સોનીને આપ્યા. તેણે તેની એક કોરેલી મૂર્તિ તથા ગાળેલી મૂર્તિ બનાવી અને તે મીખાના ઘરમાં રહી. મીખાને ત્યાં એક દેવસ્થાન હતું. તેણે એફોદ તથા તારાફીમ બનાવ્યા ને પોતાના એક દીકરાની પ્રતિષ્ઠા કરીને તેને તેનો પુરોહિત બનાવ્યો. તે વખતે ઇઝરાયલમાં રાજા નહોતો. પ્રત્યેક માણસ પોતપોતાની નજરમાં જે સારું લાગતું તે કરતો. યહૂદિયાના બેથલેહેમનો યહૂદાના કુટુંબનો એક જુવાન પુરુષ હતો. તે લેવી હતો. તે ત્યાં આવી વસેલો હતો. તે માણસ જ્યાં જગ્યા મળે ત્યાં વસવા માટે તે નગરમાંથી એટલે બેથલેહેમ યહૂદિયામાંથી ચાલી નીકળ્યો અને મુસાફરી કરતો કરતો તે એફ્રાઈમના પહાડી પ્રદેશમાં મીખાને ઘેર આવી પહોંચ્યો. મીખાએ તેને પૂછ્યું, તું ક્યાંથી આવે છે? તેણે તેને કહ્યું, હું યહૂદિયા બેથલેહેમનો એક લેવી છું ને જ્યાં કંઈ મને જગ્યા મળે ત્યાં રહેવા માટે હું જાઉં છું. મીખાએ તેને કહ્યું, મારી સાથે રહે ને મારો પિતા તથા પુરોહિત થા. હું તને વર્ષે દસ રૂપિયા, એક જોડ લુગડા તથા ખાવાનું આપીશ. તેથી તે લેવી તેને ત્યાં રહ્યો. તે લેવી તે માણસની સાથે રહેવાને રાજી હતો અને તે જુવાનને તે પોતાના પુત્ર સમાન ગણતો હતો. મીખાએ તે લેવીની પ્રતિષ્ઠા કરી ને તે જુવાન તેનો પુરોહિત થઈને મીખાના ઘરમાં રહ્યો. ત્યારે મીખાએ કહ્યું, હવે હું જાણું છું કે એક લેવી મારો પુરોહિત છે, એ જોઈને Jehovah મારું કલ્યાણ કરશે. પ્રભુ પિતા, વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, અમારું રક્ષણ કરો છો, તમારા આશીષ અને તમારી કૃપાથી ભરો છો. સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. જેઓ બીમાર છે તેઓને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના તમે થજો. જે કંઈ વચનો વાંચવામાં આવ્યા પ્રભુ, એ વચનોને તમે આશીષ અને તમારી કૃપાથી ભરજો.
જે લોકો સાંભળે છે પ્રભુ, એમને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. દરેકના ઘરમાં પ્રભુ કંઈ મુશ્કેલી પ્રશ્ન વિટંબણા હોય તે સર્વની મુશ્કેલી પ્રશ્ન વિટંબણાઓ તમે દૂર કરજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, ઘણી બધી જગ્યાએ પ્રભુ પિતા તમારા લોકોને સતાવવામાં આવે છે, હેરાન કરે છે પ્રભુ. ત્યારે બાપ અમે તમને વિનંતી અને કાલાવાલા કરીએ છીએ પ્રભુ કે આ લોકોને પ્રભુ તમે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને એ લોકો પ્રભુ ખુદ તમને ઘૂંટણે નમે, તમને યાદ કરે પ્રભુ, એમના હોઠોએ પ્રભુ તમારું નામ હોય એવું તમે એવું લોકોને પસ્તાવાળું હૃદય આપો પ્રભુ. અને એ લોકો પ્રભુ હેરાન પરેશાન કરવાનું બંધ કરે એવું તમે થવા દેજો. અને જેઓ સતાઈ રહેલા છે પ્રભુ, એ લોકોને તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડજો. તમારા માર્ગમાંથી ખસી ન જાય એવા તમે મક્કમ બનાવજો, એવી તમારી પાસે અમે કૃપા માંગીએ છીએ પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી પ્રભુ તમે અમારી સાથે પાસે રહેજો. જે વચનો વાંચવાનો તમે સમય આપ્યો અને અમારી સહાયને મદદ કરી એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
Amen, amen.